વિચાર વિસ્તાર. ગમેના શૈશવે ખેલ, યૌવનના પરાક્રમ. ગમેના શૈશવે ખેલ, યૌવનના પરાક્રમ, સાધુતા નહીં વાર્ધક્યે, વ્યર્થ તો જિંદગી ક્રમ, વ્યર્થ તો જિંદગી ક્રમ. મિત્રો, આ વિચાર વિસ્તાર, આ પંક્તિ સમજીએ એ પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, સાથે સાથે બેલ આઇકન પણ અવશ્ય દબાવજો, જેથી આગળનો વિચાર વિસ્તાર તમને તરત જ મળી રહે. પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ આપણી સમક્ષ માનવ જીવનના ત્રણ અવસ્થાના આવશ્યક લક્ષણો વર્ણવ્યા છે. બાળપણનું મુખ્ય લક્ષણ રમતગમત છે. જો બાળકને શૈશવ અવસ્થામાં રમવાનું અને તોફાન મસ્તી કરવાનું ન મળે તો તેનું બાળપણ છે એ નકામું ગયું કહેવાય. રમતગમત અને તોફાન મસ્તીનો નિર્દોષ આનંદ છે એ લૂંટવો એ જ બાલ્યા અવસ્થાનો અમૂલ્ય લહાવો છે. પરાક્રમ એ યુવાનીનું આવશ્યક લક્ષણ છે. જે યુવાનોમાં ઉત્સાહ, ઉમંગ, તરવરાટ, ખુમારી અને પરાક્રમ કરવાની ભાવના ન હોય તેની યુવાની છે એળે જ જાય છે. યુવાનમાં કંઈક સાહસ કરી બતાવવાની મહત્વાકાંક્ષા હોવી જ જોઈએ. જે યુવાન માત્ર આનંદ પ્રમોદમાં જ તેની યુવાવસ્થા છે એ પસાર કરીને પસાર કરી નાખે તો તેની યુવાની વ્યર્થ છે. વૃદ્ધાવસ્થાનું મુખ્ય લક્ષણ સાધુતા છે. જો વૃદ્ધ માણસને સાધુ સંત જેવું સાદું અને સંયમ જીવન છે એ જીવવાનું ન ગમે, તેનામાં પરોપકારની ભાવના ન જન્મે અને તેના જ્ઞાનનો સમાજને લાભ ન મળે તો તેનું જીવન પણ વ્યર્થ છે. મિત્રો, વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઈક કરવાનું, તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. આભાર.